Umargam તાલુકાના ભીલાડ પ્લાઝાથી ડોક્ટર નીરવ શાહની આગેવાનીમાં સમસ્ત ઉમરગામની જનતા વિશેષ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રામાં દેશપ્રેમીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. ભિલાડના માર્ગો ભારત માતાના નાદથી ગુંજી ઉઠ્યા હતા. દેશભક્તિ શૌર્યગીતો સાથે તિરંગા યાત્રા નીકળી હતી. દેશપ્રેમીઓ તિરંગા લહેરાવી ઓપરેશન સિંદૂરની સિદ્ધિઓને બિરદાવતા નારા લગાવ્યા હતા. ભારત આતંકવાદ સામે નિર્ણાયક કાર્યવાહી કરવા સંપૂર્ણ સક્ષમ છે. પછી એક લોકોનો સમૂહ જોડાતો ગયો અને આ તિરંગા યાત્રાને દેશભક્તિના સૂત્રોથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. પાકિસ્તાન સેના સામે યુદ્ધ લડી ધૂળ ચટાવી જીત હાંસલ કરતા તે જવાનોના સન્માનમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ભાજપ સંગઠન પ્રમુખ ડોક્ટર નીરવ શાહ, પિયુષ શાહ, તાલુકા પંચાયત પ્રમુખ લલિતાબેન, સમસ્ત હિન્દુ સંગઠન પ્રમુખ પિંકેશ પટેલ, અગ્રણી રાકેશ રાય, દિલીપ ભંડારી સહિત આ પ્રસંગે મહિલાઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
કાશ્મીરમાં પહેલગામના આતંકી હુમલામાં જે 27 નિર્દોષ વ્યક્તિને જાતિ પૂછીને મારવામાં આવ્યો હતો, એ સંદર્ભમાં 7 મે ઓપરેશન સિંદૂરનું આયોજન થયું હતું. એ સિંદૂરમાં 9 જેટલા આતંકીઓના એરિયાને માર માર્યા હતા અને વિસ્ફોટને એને પૂરું કર્યું હતું પાકિસ્તાનમાં ઘૂસીને. એ સંદર્ભમાં સેનાઓના સન્માનમાં અને એમનો જુસ્સો વધારવામાં માટે તિરંગા યાત્રાનું આયોજન થયું હતું. આ તિરંગા યાત્રામાં ઉમરગામ તાલુકાના સમસ્ત જનતા દ્વારા ભિલાડથી સનસિટી સુધી તિરંગા યાત્રાને સફળ બનાવી. આ યાત્રામાં આપણા સેનાના જવાનો, પોલીસ મિત્રો, વડીલો, વિવિધ સંસ્થાઓ, પાર્ટીના વિવિધ કાર્યકર્તાઓ, પત્રકાર મિત્રો, તમામ યુવાનો, તમામ સાથે મળીને આ કાર્યક્રમ પૂર્ણ કર્યું હતું.
ભિલાડ ખાતે ભિલાડ પ્લાઝાથી સરીગામ સન સિટી સુધી ભિલાડ અને સરીગામના ઉમરગામ તાલુકાના સન્માનીય નાગરિકો દ્વારા તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો તિરંગા યાત્રામાં જોડાયા હતા. દેશમાં જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આપણા પર્યટકો ઉપર, નિર્દોષ પર્યટકો ઉપર આતંકવાદી એ જે હુમલો કર્યો અને 26 જેટલા પર્યટકોની નિર્મમ હત્યા કરવામાં આવી અને તેના સામે ઓપરેશન સિંદૂર અંતર્ગત આપણી દેશના સેનાએ પાકિસ્તાનમાં એરબેઝ અને પાકિસ્તાનમાં જે આતંકવાદી સ્થળો હતા એને નેસ્તાનાબૂદ કરી દીધા. એ જવાનોના, આપણી સેનાના સન્માનમાં આજે તિરંગા યાત્રા રાખવામાં આવી હતી.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.